સુરતમાં પણ એક ઉદ્યોગપતિનો એક નબીરો કાયદાને પોતાની જાગીર સમજી બેઠો હતો, પણ પોલીસે તેનો મિજાજ ઉતારી નાખ્યો છે. થોડા દિવસ પહેલા જે નબીરો પોલીસ સાથે ઝપાઝપી કરી રહ્યો હતો, પોલીસ સાથે તોછડાઈથી બોલી રહ્યો હતો, તે નબીરાનું માથું આજે શરમથી ઝૂકી ગયું. સુરતના ઉદ્યોગપતિ સમીર શાહના જે નામ છે નબીરાનું એ જૈનમ શાહ છે. સોળ ઓક્ટોબરે સુરતની કે એસ અંતરવાન હોટલ બહાર તેણે કેવો તમાશો કર્યો તે જુઓ, અને ત્યાર પછી ચોવીસમી ઓક્ટોબરે પોલીસે કેવી રીતે તેની ચરબી ઉતારી તે પણ જુઓ. આખરે સોળ ઓક્ટોબરે એવું શું બન્યું હતું તે જાણવું પણ જરૂરી છે. હકીકતમાં સુરતની અલથાણ પોલીસને બાતમી મળી હતી કે વેસુ વિસ્તારમાં આવેલી કે એસ આંતરવન હોટલના ગેટ પાસે પાર્ક કરેલી બલેનો કારમાં દારૂની પાર્ટી ચાલી રહી છે, જેના આધારે અલથાણ પોલીસે દરોડો પાડ્યો. બાતમીના આધારે પીએસઆઈ એન ડી પરમાર અને બીબી પટેલ સહિતની ટીમે સ્થળ પર પહોંચી ગઈ. કારની તપાસ દરમિયાન પોલીસને થર્મોકોલના બોક્સમાંથી બિયરના નવ ટીન મળી આવ્યા હતા. પોલીસે કાર માલિક વ્રજ જયેશ શાહને શોધી કાઢ્યો. પોલીસની કાર્યવાહી ચાલી રહી હતી. આ દરમિયાન ઉદ્યોગપતિ સમીર શાહનો નબીરો જૈનમ શાહ ત્યાં આવી પહોંચ્યો. આ સમયે એક વ્યક્તિએ જૈનમનું વિડીયો રેકોર્ડિંગ શરૂ કરતા જૈનમે તેનો વિરોધ કર્યો અને માથાકૂટ કરી, જેથી સ્થળ પર હાજર પીએસઆઈએ મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ જૈનમનો પિતા સમીર પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે ગરોબો ધરાવતો હોવાથી ઉશ્કેરાયેલા જૈનમે કાયદાની એસી તૈસી કરી નાખી. તેણે પીએસઆઈ સાથે ઉદ્ધતાઈથી વર્તન કરીને ઝપાઝપી કરી. ત્યારબાદ જૈનમના પિતા સમીર શાહ અને અન્ય મહેમાનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા. જો કે પોલીસ સાથે ઝપાઝપી કરવા બદલ જૈનમને બળપ્રયોગ કરીને પોલીસ વાનમાં બેસાડી દેવામાં આવ્યો હતો. પરંતુ જૈનમની માતા સહિત ત્રણથી ચાર મહિલાઓએ પોલીસની માફી માંગીને તેને છોડાવવા માટે પ્રયાસ કર્યો. જો કે પોલીસ જૈનમને પોલીસ સ્ટેશને લઈ જવાયો અને ત્યાં તેની પાસે માફીનામું લખાવીને અટકાયત બાદ મુક્ત કરી દેવાયો હતો. જ્યારે પાર્ટી માટે બિયર અને દારૂ મંગાવનાર સમીર શાહ તેમજ દારૂ પહોંચાડનાર વ્રજ શાહની પોલીસે ધરપકડ કરી અને જામીન પર મુક્ત કરી દેવાયા હતા. જોકે પોલીસ આ કેસમાં ભીનું સંકલી રહી હોવાના આરોપો લાગી રહ્યા હતા અને પોલીસની છબી ખરડાતી જણાઈ હતી. આ ઘટના સુરત જ નહીં પણ સમગ્ર રાજ્યમાં ચર્ચાનું કેન્દ્ર બની હતી. પોલીસે જૈનમ સામે કોઈ કાર્યવાહી ન કરતા અનેક સવાલો ઊભા થયા, જે બાદ આખરે પોલીસ મોડે મોડે પણ જાગી અને માલેતુજાર પરિવારના નબીરાના કાયદાનો પાઠ ભણાવ્યો. પોલીસે જૈનમ શાહની ધરપકડ કરી ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરીને પોલીસે જૈનમ શાહને કાયદાનું ભાન કરાવ્યું. પોલીસ આરોપી જૈનમને ઘટના સ્થળે લઈ ગઈ અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. અલથાણ પોલીસ જૈનમને રિકન્સ્ટ્રક્શન માટે લાવી તે સમયના દ્રશ્યો ચોંકાવનારા હતા.
સોળ ઓક્ટોબરે જે યુવક પોલીસને પડકાર ફેંકતો હતો તેનું માથું ઝૂકેલું હતું, તેના પગમાં ચપ્પલ કે બૂટ પણ ન હતા. પોલીસે તેનો મિજાજ ઉતારી નાખ્યો.